પ્રશ્ન નંબર એક, કયા ફળનું બી ખાવાથી બિલાડીનું મૃત્યુ પણ થઈ શકે છે? ઓપ્શન એ તરબૂચ, ઓપ્શન બી જમરૂખ, ઓપ્શન સી સફરજન કે ઓપ્શન ડી પપૈયું? સાચો જવાબ છે ઓપ્શન ડી પપૈયું. પ્રશ્ન નંબર બે, વેફરના પેકેટમાં કયો ગેસ ભરવામાં આવે છે? Option A oxygen, option B nitrogen, option C helium કે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ? સાચો જવાબ છે ઓપ્શન બી નાઇટ્રોજન. પ્રશ્ન નંબર ત્રણ, તાલા નગરીના નામથી કઈ જગ્યાને ઓળખવામાં આવે છે? Option A Jabalpur, option B Hyderabad, option C Gorakhpur કે ઓપ્શન ડી અલીગઢ? સાચો જવાબ છે ઓપ્શન ડી અલીગઢ. પ્રશ્ન નંબર ચાર, લાલ કિલ્લાને બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? ઓપ્શન એ પાંચ વર્ષ, ઓપ્શન બી દસ વર્ષ, ઓપ્શન સી આઠ વર્ષ કે ઓપ્શન ડી બાર વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન બી દસ વર્ષ. પ્રશ્ન નંબર પાંચ, દુનિયાનું સૌથી સાફ પાણી કયા દેશમાં છે? Option A Greenland, option B ચીન, ઓપ્શન સી અમેરિકા કે ઓપ્શન ડી સિંગાપુર? સાચો જવાબ છે ઓપ્શન એ ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર છ, ભારત રત્નની ડિઝાઇનમાં કયા વૃક્ષના પાનનો આકાર લેવામાં આવ્યો છે? ઓપ્શન એ આંબાના પાન, ઓપ્શન બી કેળના પાન, ઓપ્શન સી લીમડાના પાન કે ઓપ્શન ડી પીપળાના પાન? સાચો જવાબ છે ઓપ્શન ડી પીપળાના પાન. પ્રશ્ન નંબર સાત, રામ મંદિર બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? ઓપ્શન એ આઠ વર્ષ, ઓપ્શન બી ત્રણ વર્ષ, ઓપ્શન સી દસ વર્ષ કે ઓપ્શન ડી પાંચ વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ વર્ષ. પ્રશ્ન નંબર આઠ, ઘરમાં કઈ વસ્તુ રાખવાથી ગરોળી આવતી નથી? ઓપ્શન એ મોરપીંછ, ઓપ્શન બી લાલ કપડું, ઓપ્શન સી અગરબત્તી કે ઓપ્શન ડી લસણ? સાચો જવાબ છે ઓપ્શન એ મોરપીંછ. પ્રશ્ન નંબર નવ, એડિડાસ કયા દેશની કંપની છે? Option A Japan, option B ચીન, ઓપ્શન સી જર્મની કે ઓપ્શન ડી અમેરિકા?
સાચો જવાબ છે ઓપ્શન સી જર્મની. પ્રશ્ન નંબર દસ, કયા દેશમાં એક પણ કીડી જોવા મળતી નથી? Option A Netherland, option B England, option C Greenland કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન સી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર અગિયાર, કયા જીવના કાન હોતા નથી? ઓપ્શન એ વીછી, ઓપ્શન બી માછલી, ઓપ્શન સી કાચબો કે ઓપ્શન ડી સાપ? સાચો જવાબ છે ઓપ્શન ડી સાપ. પ્રશ્ન નંબર બાર, માણસનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? ઓપ્શન એ બોતેર વાર, ઓપ્શન બી બાવન વાર, ઓપ્શન સી સાઠ વાર કે ઓપ્શન ડી સિત્તેર વાર? સાચો જવાબ છે ઓપ્શન એ બોતેર વાર. પ્રશ્ન નંબર તેર, વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ કયો છે? Option A Pakistan, option B America, option C Bharat કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. પ્રશ્ન નંબર ચૌદ, માણસના એક કાનમાં કુલ કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ શૂન્ય, ઓપ્શન બી બે, ઓપ્શન સી ત્રણ કે ઓપ્શન ડી ચાર? સાચો જવાબ છે ઓપ્શન સી ત્રણ. પ્રશ્ન નંબર પંદર, ભારતમાં ફાંસીની સજાને કોણ માફ કરાવી શકે છે? ઓપ્શન એ નેતા, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી જજ કે ઓપ્શન ડી પ્રધાનમંત્રી? સાચો જવાબ છે ઓપ્શન ડી પ્રધાનમંત્રી. પ્રશ્ન નંબર સોળ, મેઘાલયની રાજધાની કઈ છે? Option A Assam, option B Shillong, option C Kanpur કે ઓપ્શન ડી પટના? સાચો જવાબ છે ઓપ્શન બી શિલાંગ. પ્રશ્ન નંબર સત્તર, રાષ્ટ્રીય રમત દિવસ કઈ તારીખે મનાવવામાં આવે છે? ઓપ્શન એ ઓગણત્રીસ ઓગસ્ટ, ઓપ્શન બી એકવીસ જાન્યુઆરી, ઓપ્શન સી સત્યાવીસ એપ્રિલ કે ઓપ્શન ડી એકવીસ માર્ચ? સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણત્રીસ ઓગસ્ટ. પ્રશ્ન નંબર અઢાર, પીળો પેશાબ આવવો એ કઈ બીમારીનું લક્ષણ છે? ઓપ્શન એ હૃદયરોગ, ઓપ્શન બી ઝેરી મેલેરિયા, ઓપ્શન સી ઝેરી ટાઇફોઇડ કે ઓપ્શન ડી કિડનીની બીમારી?
સાચો જવાબ છે ઓપ્શન ડી કિડનીની બીમારી. પ્રશ્ન નંબર ઓગણીસ, વધારે લિપસ્ટિક લગાવવાથી કઈ બીમારીનું જોખમ વધે છે? Option A T B, option B tumour, option C skin infection કે ઓપ્શન ડી કેન્સર. સાચો જવાબ છે ઓપ્શન ડી કેન્સર. પ્રશ્ન નંબર વીસ, ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યાં થયું હતું? Option A Sarnath, option B Kushinagar, option C Lumbini કે ઓપ્શન ડી ગયા. મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમારે અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અને મિત્રો, આવા જ વિડીયો માટે આપણી આ વિડીયોને લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ધન્યવાદ.